સાબરકાંઠાના હિંમતનગરમાં ગાયનો બાળક પર હુમલો. રખડતા ઢોરોનો ફરી એકવાર હુમલો સામે આવ્યો છે, જેમાં માલીવાડ વિસ્તારના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ચાલીને જઈ રહેલા બાળક ઉપર ગાયે હુમલો કરી દીધો હતો, જેમાં બાળકને ગાયે શિંગડાથી રોડ પર પટક્યો હતો. બાળકના શરીરે ઈજાઓ પહોંચી છે, જેને લઈને રખડતા ઢોરોને પાંજરે પૂરવા લોકો માંગ કરી રહ્યા છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.